Vav vidhansabha બેઠકની ચૂંટણી પૂરી થઈ ગઈ. આ બેઠક પર ખૂબ જ રસાકસી જોવા મળી. અત્યારે પણ ભાજપ, congress અને અપક્ષ ઉમેદવાર mavji patel જે છે તે અત્યારે પણ એકબીજા પર પ્રહારો કરી રહ્યા છે. Mavji Patel હજુ પણ ફટકાબાજીની વાતો કરી રહ્યા છે. એક કાર્યક્રમ મળ્યો હતો જ્યાં કોંગ્રેસના નેતા અને અપક્ષ ઉમેદવાર mavji patel સાથે એક જ મંચ ઉપર જોવા મળ્યા. Mavji Patel અહીં પણ ફટકાબાજીની વાતો કરી રહ્યા છે. કોંગ્રેસના જે નેતાઓ છે તે પણ અહીં vav બેઠક જીતવાની વાત કરી રહ્યા છે. સાંભળીએ કે Mavji Patelની ફટકાબાજીની વાત કરતા તેઓ વધુમાં શું કહી રહ્યા છે.
Okay, rolling. આજે સામાજિક પ્રસંગ, બધા એક મંચ ઉપર.
એ સ્વાભાવિક છે, સામાજિક પ્રસંગમાં કોઈ પાર્ટી પક્ષ હોતો નથી. અને જ્યારે અમારા 6 ગામ અને બાકીનો જેને સોતાળો કહે એમનું જે બધો સામૂહિક બધાનું આમંત્રણ હતું. એ અમારા સમાજમાં પરંપરા છે કે ઉજવણું કરવામાં આવે 6 ટાઈમ, 3 ટાઈમ, 2 ટાઈમ, અને મોગીલાલભાઈએ 6 ટાઈમ ઉજવણું કરી અને આખા સમાજને સોતાળાને ભેળો પણ કર્યો. અને સ્વાભાવિક છે એમના રાજકીય સંબંધોના કારણે, પાર્ટીના સંબંધોના કારણે, જાહેર જીવનમાં બેઠેલા અમારા સંબંધોના કારણે બધાને પોતાના ઘરે અવસર હોય ત્યારે આમંત્રણ આપતા હોય છે. એ પરંપરા મુજબ આમંત્રણ આપ્યું છે.
મતદાન પૂરું થયું, હવે
જ આવશે. તમારો સહકાર ખૂબ મળ્યો છે, મીડિયાવાળાનો ખૂબ જેટલો આભાર માનો એટલો ઓછો છે. પ્રજાનો તો કોઈ વાત જ છોડો, પ્રજા તો અડીખમ રહી છે. 100% વિશ્વાસ છે સાહેબ, 100% વિશ્વાસ છે. યુવાનોએ માર્યા સર, યુવાનોએ, વડીલોએ આશીર્વાદ આપે ને યુવાનો છગા જ માર્યા છે. 3-4 દિવસ બેઠા પછી જે રિપોર્ટ આવે છે, વ્યક્તિગત રિપોર્ટ આવે છે, એમાં કોઈ સમાજ કમિટેડ સમાજના વોટ હતા એ પણ મને મળ્યા છે. કોઈ એમ કે ભાજપ કે અમારા કમિટેડ વોટ છે, કોઈ congress કે અમારા કમિટેડ વોટ છે, નહીં, એ કમિટેડ વોટ પણ મારી સાથે આવ્યા છે.
24થી હવે સીધી 27ની તૈયારી લાગે.
નહીં, એ તો હવે જાહેર જીવનમાં બેઠા છીએ, ન જાણ્યો જાનકી નાથે કાલે શું થવાનું છે. બાકી જેને હવે સ્વાભાવિક છે, ખેડૂતો દીકરો ખેતી જ કરે, જાહેર જીવન બેઠેલો માણસ જાહેર જીવનમાં જ રહે.
ખબર નથી, congress કહેતી હતી ભાજપના ઉમેદવાર છે, ભાજપ કહેતી હતી congress ઉમેદવાર.
ઉમેદવાર પ્રજાનો હતો, પણ આયોની આંખોમાં બધું જુદું દેખાતું હતું બે જણાનું. માવજી બી જે છે એમ જ ઊભા છે, હું પ્રજાનો ઉમેદવાર છું અને પ્રજા જ મદદ કરી છે. આટલું બધું જોયા પછી એમને ખ્યાલ ના આવે કે ઘડીક ઓલે આક્ષેપ કરે કે ઓલાને ફાયદો કરાવવા ઊભા છે. એના પહેલા બે વિધા અપક્ષ લડી ચૂક્યો છું. હા, અને છું એ વાત 100% છે. હું કોંગ્રેસમાંથી ચૂંટણી લડ્યો છું, ભાજપમાંથી ચૂંટણી લડ્યો છું, જનતા મોરચામાંથી લડ્યો છું, જનતા દળમાંથી લડ્યો છું. એવો કોઈ નેતા ગુજરાતમાં નહીં હોય કે જો 4 પાર્ટીઓને દેશમાં રાજ કર્યું હોય, 4 પાર્ટીએ એને ટિકિટ આપી હોય અને છતાં વસ્તી સ્વીકારે.
તો vav બેઠક જીતવા માટે congress નેતાઓ પણ અહીં પૂરેપૂરી તૈયારી દેખાડી રહ્યા છે. માવજી પટેલની હાજરીમાં congress નેતાઓ પણ કહી રહ્યા છે કે આ બેઠક અમે જ જીતીશું. ત્યારે સાંભળીએ કે congress નેતાઓ પણ vav બેઠક જીતવાના વિશ્વાસ સાથે શું કહી રહ્યા છે.
Vav વિધાનસભાની જે પેટા ચૂંટણી થઈ, આપ સૌએ જોયું છે કે આ વખતે જનતાએ સર્વ સમાજે સાથે મળીને ફરી પાછો વાવમાં તિરંગો ઝંડો લહેરાય એટલા માટે મતદાન કર્યું છે. કોણે કોને મદદ કરીને કોણે કોને ઊભા રાખ્યા હતા એ બધા જ પ્રશ્નો વચ્ચે ચૂંટણી યોજાઈ અને vav વિધાનસભાની જનતાએ પોતાના માટે મજબૂતાઈથી અવાજ બુલંદ કરે એવા કોંગ્રેસના ઉમેદવારને આશીર્વાદ આપ્યા હોય એવું સ્પષ્ટ આજે લાગી રહ્યું.
આજે બધા એક મંચ ઉપર
આજે માંગીલાલભાઈએ એક સામાજિક કાર્યક્રમમાં એક ઉમદા કાર્યક્રમ કે કોઈ રાજકીય ભેદભાવ નહીં, કોઈ સમાજનો ભેદભાવ નહીં, બધા જ લોકો એક મંચ પર આવે અને એમના પરિવારની જે ભાવના હતી કે ખોટા ખર્ચમાં ખર્ચ કરવાને બદલે શિક્ષણ પાછળ રકમ વપરાવી જોઈએ, બધા જ સમાજના લોકો એક મંડપ પર એક માળવામાં બેસે, એક પંકજમાં બેસીને જમે અને કન્યા કેળવણીને પ્રોત્સાહન મળે એવો કાર્યક્રમ હતો. એટલે હું અભિનંદન આપીશ માંગીલાલભાઈને, એમના પરિવારને કે બધા જ રાજકીય આગેવાનોને પણ આમંત્ર્યા, સામાજિક આગેવાનોને પણ આમંત્ર્યા, ધર્મના આગેવાનો પણ આવ્યા અને સર્વ સમાજના લોકો એક માળવે બેસીને શિક્ષણની ચિંતા કરી.
ત્યાં ગઢ સુધી પહોંચી
ખ્યાતિ હોસ્પિટલ તો એકમાત્ર બહાર આવેલો કિસ્સો છે, પણ ગુજરાતમાં આવી ઠેર ઠેર અનેક હોસ્પિટલો છે જે સેવાના નામે વેપાર કરી રહી છે અને આ મેડિકલ માફિયાઓ સરકારી યોજનાઓનો દુરુપયોગ કરી અને કરોડો રૂપિયા ખંખેરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક સત્તામાં બેઠેલા લોકો ભાગીદાર છે. ક્યાંક ભાજપનો ખેસ પહેરેલો હોય કાં તો એમના છુપા આશીર્વાદ હોય, એમના મળતિયા હોય, એના કારણે બેરોકટોક આ મેડિકલ માફિયાઓ બેફામ બન્યા છે. સરકારે આટલા દિવસ થયા પણ એના સંચાલકો કેમ હજુ પકડાતા નથી? કેમ હજુ એની પાછળ કોઈ કડક કાર્યવાહી થતી નથી? કેમ આરોગ્ય મંત્રી કે મુખ્યમંત્રી એના માટે આગળ આવતા નથી? એનો સ્પષ્ટ મતલબ છે કે એના છેડા કમલમ સુધી પહોંચે છે. આ વગદાર લોકો, આ વેપાર કરવાવાળા લોકો આરોગ્યના નામે લૂંટ તો ચલાવે છે, પણ જે ગરીબો માટેની યોજનાઓ છે એમાં કૌભાંડો કરીને પોતાના ઘર ભરે છે અને એની સામે કાર્યવાહી નથી થતી. એટલે ક્યાંક ને ક્યાંક સરકાર સામે પણ લોકો શંકાથી જોઈ રહ્યા છે.
મતદાન બાદ પેટા ચૂંટણીનું પરિણામ.
આજે બનાસકાંઠા શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન યુવાન સાથીભાઈ માંગીલાલ પટેલ દ્વારા જે આખું પરિવારે સામાજિક મેળાવડો કર્યો અને સાથે સાથે સમગ્ર સમાજે સર્વ સમાજને ભેગા મળી અને શિક્ષણની જ્યોત વધારે પ્રસરે કન્યા કેળવણીને ઉત્તેજન મળે એટલા માટે ખૂબ ઉમદા પ્રયાસો કર્યા છે, ખૂબ મોટું દાન કર્યું છે. અને જે રીતે સંતો, મહંતો, રાજકીય, સામાજિક આગેવાનોને તમામ સમાજના લોકો સાથે મળી અને માંગીલાલજીના પ્રસંગમાં ઉપસ્થિત રહી અને શિક્ષણ માટેની ચિંતા કરી, કન્યા કેળવણીની ચિંતા કરી. હું માનું છું કે અન્ય સમાજોને પ્રેરણારૂપ આ કાર્યક્રમ છે ને એક યુવાન ઉંમરે ત્યારે શિક્ષણ માટે 1 કરોડ કરતાં વધારે માતબર રકમનું દાન કરી અને બધા જ સમાજને પ્રેરણા આપી છે કે હવેનો જમાનો શિક્ષણનો છે, જ્ઞાનનો, કેળવણીનો છે અને વ્યસન છોડો અને શિક્ષણ તરફ આગળ વધારવાનો સૌએ સંકલ્પ લીધો.
આ અમારી સમાજનો છઠ જે ઉજવણો કહેવાય, જીવન પર્વ કહેવાય. મારી માતૃશ્રી જે બેઠા છે એ ચાર ધામની યાત્રા કરી અને એમનો બેઠા બેઠા આપણે આખી સમાજને જોધપુરથી કરીને અમદાવાદ સુધી બધાને બોલાવીએ અને સ્નેહ મિલન જેવું કાર્યક્રમ હોય એ અમારે ઉજવણું કહે છે ને એ ઉજવણો કાર્યક્રમ હતો. અને એ પ્રસંગે આજે સામાજિક લોકોને, બીજા મારા મિત્રવર્તુને, અહીંયા આ વિસ્તારના તમામ જાતિના લોકોને અને તમામ પક્ષાપક્ષીથી ઉપર ઉઠીને બધા આગેવાનોને આ કાર્યક્રમમાં બોલાવ્યા હતા.
ભાજપ, કોંગ્રેસ, અપક્ષ બધા આજે મંચ ઉપર હતા.
આ સામાજિક કાર્યક્રમ હતો અને સમાજના કાર્યક્રમમાં જ્યારે આવવાનું હોય ત્યારે જાતિના પગરખાં દરવાજાની બહાર ઉતારીને બધા આવતા હોય છે અને એ રીતે આપણા અતિથિ દેવો ભવ એ આતિથ્ય સાથે મેં એમને બોલાવ્યા હતા અને એ લોકો પણ આતિથ્ય દેવો ભાવની લાગણી અનુભવી અને આજે મારા કાર્યક્રમમાં હાજરી આપી નતમસ્તક થઈ એમના વંદન કરું છું.
અહીં કોંગ્રેસ અને અપક્ષ ઉમેદવાર mavji patel vav બેઠક જીતવાનો દાવો કરી રહ્યા છે. 23 તારીખે પરિણામ છે, ત્યારે જોવાનું રહેશે કે વાવની જનતાએ ખરેખર કોનો સાથ આપ્યો છે. તમને શું લાગે છે, વાવમાં કોણ આવશે? mavji patel ફટકાબાજી કરી જશે કે પછી કોંગ્રેસ ઉમેદવાર gulabsinh rajput અહીં બાજી મારશે અથવા swarupji thakor અહીં આ બંનેની વચ્ચે બાજી મારી જાય છે? તમને શું લાગે છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.